નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસૂફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, એક એવી ભરતીની આજે વાત કરવાની થાય છે જે ભરતીમાં બહુ ઓછા ઉમેદવારોએ જે છે એ પોતાના ઉમેદવારી પત્ર નોંધાવ્યા છે, જેનો સિલેબસ પણ આવ્યો છે. એનાથી વિશેષ આની રિક્રુટમેન્ટ અને રિટાયરમેન્ટ તમને કોઈ એક જ શહેરમાં, એક જ જિલ્લામાં થવાનું છે. જી હા દોસ્તો, વાત કરી રહ્યા છે જામનગર મહાનગરપાલિકાના જુનિયર ક્લાર્કની ભરતી અને એ ભરતીના સિલેબસ મુજબ જે છે એ સચોટ રણનીતિ માટેના લેક્ચરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ છીએ દોસ્તો જામનગર મહાનગરપાલિકા અને આ જામનગર મહાનગરપાલિકાના જુનિયર ક્લાર્કનો ઓફિશિયલ સિલેબસ જે છે એ જાહેર થયો છે. આ સિલેબસમાં જે છે એ આપણે જોઈએ તો દોસ્તો, સિલેબસ પ્રમાણે આપણને બહુ જ સરળ ભાષામાં તમને જે છે એ સમજાય, તમે સારી રીતે જે છે આને કન્સિડર કરી શકો એ રીતે જામનગર મહાનગરપાલિકાએ એવું કીધું છે કે ભાઈ, આ તમારી જુનિયર ક્લાર્કની પરીક્ષા એક સો માર્કનું પેપર રહેશે. આના ફોર્મ ભરાઈ ચૂક્યા છે, એટલે એવા કોઈ ક્વેશ્ચન કરવા મતલબ વગરની વાતો થશે કે સર ક્યારે ફોર્મ ભરાણા હતા, સર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ હતી. એક આપણે પ્રિપેરેશન કરનારા ઉમેદવાર હોય અને ઉમેદવાર તરીકે કઈ ભરતી ક્યારે આવીને જતી રહે, જો એ આપણને ખબર ન પડતી હોય તો આપણે વિચારવું પડશે કે આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ ક્યાં કરીએ છીએ, હે ને? ટેલિગ્રામમાં, આપણા વોટ્સઅપના ગ્રુપમાં આ બધી જ વસ્તુઓ જે છે મૂકેલી હતી મેં. તો જામનગર મહાનગરપાલિકામાં જે ઉમેદવારો શ્રીઓએ જે છે એ ફોર્મ ભર્યા છે તેમના માટે એક જે મહત્ત્વની જુનિયર ક્લાર્કની પરીક્ષા અને એનો સિલેબસ કુલ જે છે દોસ્તો સો પ્રશ્નો રહેવાના છે, જેની લેંગ્વેજ તમને ગુજરાતી અને અંગ્રેજી રહેવાની છે. સાથે સાથે દોસ્તો એક કલાક અને નેવું મિનિટ. સામાન્ય રીતે એવું થતું હોય કે કોઈ અન્ય પરીક્ષાઓ હોય તો એ સો માર્કનું જે છે એ પેપર હોય તો ત્યાં તમને સાઠ જે છે એ મિનિટ આપવામાં આવતી હોય, પરંતુ અહીંયા તમને સાઠની જગ્યાએ જે છે એ નેવું મિનિટ આપવામાં આવી છે. અને એનાથી વિશેષ બીજો મુદ્દો કે આમાં કોઈ પણ પ્રકારનું નેગેટિવ જે છે એ માર્કિંગ નથી. મતલબ કે એક ક્વેશ્ચન તમારો સાચો પડશે તો તમને એક માર્ક મળશે, પરંતુ તમારો જો ખોટો ક્વેશ્ચન પડ્યો તો કોઈ માઇનસ પદ્ધતિ છે નહીં, યાની કે તમારો માર્ક કપાશે નહીં. ઠીક છે? તો કહેવાનો તાત્પર્ય દોસ્તો એ છે કે ભાઈ જામનગર મહાનગરપાલિકાના જે છે એ જુનિયર ક્લાર્કની પરીક્ષામાં તમને મેઇનલી ચાર મુદ્દાઓ આપ્યા છે. એમાં એક જે છે એ ગુજરાતનો ઈતિહાસ આપ્યો છે, એક તમને જે છે એ ભૂગોળ આપ્યો છે, એક તમને સંસ્કૃતિ આપી છે, પણ એ પણ ક્યાંની વાત કરે છે દોસ્તો? ગુજરાતની જ વાત કરે છે. એક Indian constitution મતલબ કે ભારતનું બંધારણ આપ્યું છે અને કરંટ અફેર્સ આપ્યું છે. આ બધા કેટલા માર્કમાં થશે દોસ્તો? તો કે ત્રીસ માર્કમાં આ વસ્તુ થશે.
ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ આપ્યું છે જે વીસ માર્કનું છે, અંગ્રેજી વ્યાકરણ વીસ માર્કનું છે અને કોમ્પ્યુટર છે એ ત્રીસ માર્કનું છે. મતલબ કે દોસ્તો, અહીંયા પહેલો એક ક્વેશ્ચન થઈ જાય છે કે સર મેથ્સ અને રિઝનિંગ, તો કે ના મુન્ના, ક્યાંય મેન્શન કરેલું નથી. યાની મેથ્સ રિઝનિંગ જે છે તમે નહીં કરો તો કંઈ ચિંતાનો વિષય નથી, because સિલેબસમાં ત્રીસ વીસ પચાસ ત્રીસ વીસ પચાસ સો માર્ક પૂરા થઈ ગયા. હવે જે ભરતી છે દોસ્તો, એ ભરતીમાં તમને આટલું જ આપ્યું છે, આમાંથી વિશેષ કંઈ આપ્યું નથી. તો પ્રશ્ન થાય કે સર મારે ગુજરાતના ઇતિહાસમાં કયા મુદ્દાઓ લેવા જોઈએ, મારે જે છે એ ગુજરાતી વ્યાકરણમાં, અંગ્રેજી વ્યાકરણમાં કયા ટોપિકને હું લઈ લઉં તો જેથી કરીને મને ટોપિક જે છે એ સારી રીતે હું કન્સિડર કરી શકું છું. ઓકે, તો આજના લેક્ચરમાં માત્ર સિલેબસની જ ચર્ચા નહીં, સિલેબસ મુજબ ક્યાંથી વાંચવું છે એના સ્ત્રોત પણ હું તમને કહીશ. ઠીક છે, ચલો તો વાત કરી રહ્યા છે દોસ્તો, પાસ થવા માટે પહેલી વસ્તુ યાદ રાખજો કે ઓછામાં ઓછા પાંત્રીસ ટકા ગુણ જોશે. મતલબ શું દોસ્તો, કે સો માર્કમાંથી જે છે એ જે ઉમેદવારને મિનિમમ પાંત્રીસ આવ્યા એ પાસ નહીં થાય. મેક it sure, અહીંયા તમે તમારી રીતે ખોટું અર્થઘટન કરતા નહીં. પાંત્રીસ માર્ક આવે તો તમે મેરિટ માટે લાયક થઈ જશો. ત્યારબાદ જે છે એ મેરિટ બનશે, જે seventy five, eighty, eighty five, whatever જે કંઈ પેપરનું લેવલ હશે અને ઉમેદવારશ્રીએ જે છે એ પોતાનું જે યોગદાન આપ્યું હશે એ મુજબ મેરિટ બનશે. પણ મેરિટમાં આવવા માટે મિનિમમ પાંત્રીસ માર્ક જે છે એ જોશે. ઘણા બધા ભાઈઓ બહેનોના કોલ હતા કે સર પાંત્રીસ માર્કે જ પાસ થઈ શકાય? ના મુન્ના, આવી તું ગલતફહેમીમાં રહેતો નહીં. સોશિયલ મીડિયામાં રહી અમુક જે છે એ સલાહકારો જે છે એમને હાથ પકડી અને આવું જ તું વિચારે છે. એટલે પાંત્રીસ માર્કે પાસ નહીં થવાય. પાંત્રીસ લેશો પછી મેરિટ બનશે અને મેરિટમાં તમારું નામ આવશે તો તમે પાસ થશો. આગળ વધીએ દોસ્તો, જો મેળવનાર રહેશે પાંત્રીસ ગુણ કરતાં ઓછા ગુણ મેળવનાર ઉમેદવાર આ જગ્યા માટે લાયક થશે તો કે નહીં લાયક થાય. ઉમેદવારોની આખરી પસંદગી લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે જ થશે. મતલબ કે તમારી જે છે દોસ્તો આખરી પસંદગી થવાની છે એ તમારી રિટન એક્ઝામ, એટલે કે તમે આજે રિટન એક્ઝામ આપશો એનાથી. મતલબ આમાં ના તો દોસ્તો કોઈ જે છે એ મેન્સ એક્ઝામિનેશન છે, ના તો કોઈ અલગથી કોમ્પ્યુટરની પરીક્ષા છે, ના તો કોઈ દોસ્તો કોઈ ઇન્ટરવ્યૂ છે, કશું જ નથી. બોલો, કંઈ જ નહીં. અને કોઈ નેગેટિવ માર્કિંગ છે તો કે ના ભાઈ, કોઈ નેગેટિવ માર્કિંગ છે જ નહીં, કોઈ ચિંતાનો વિષય જ નથી. આપણે આગળ વધીએ. યસ, અહીંયા વાત હું તમને એ કરવાનો છું કે ગુજરાતી જે છે એનો ઇતિહાસ છે એ ગુજરાતના ઇતિહાસમાં કયા કયા મુદ્દાઓ લેવા પડશે. પહેલા દોસ્તો એક જે છે એ તમારે યાદ રાખવાનું કે ભાઈ મૈત્રક, એક અનુમૈત્રક આ અનુમૈત્રક, આ યુગ તમારે જોઈ જવો પડશે. ગુજરાતના સંદર્ભમાં જે છે એ મૈત્રક અનુમૈત્રક યુગ જોઈ જવો પડે. ત્યારબાદ દોસ્તો તમારે જે છે એ ગુજરાતના ચાવડા, ત્યારબાદ સોલંકી અને ત્યારબાદ વાઘેલા વંશ, આ તમારે જોઈ જવું પડશે. ઓકે, ત્યારબાદ દોસ્તો જે છે એ મુસ્લિમ સલ્તનત, મુસ્લિમ સલ્તનત આ જોઈ જવી પડે, હે ને? તો મુસ્લિમ સલ્તનતમાં આવતા તમામ પ્રકારના સ્વતંત્ર સલ્તનત જોઈ જવું પડે. મોગલ કાળ જોઈ જવો પડે ગુજરાતના સંદર્ભમાં. અઢારસો સત્તાવનનો વિપ્લવ અને અઢારસો સત્તાવનના વિપ્લવમાં ખાસ ગુજરાતના સંદર્ભમાં, આ ગુજરાતના સંદર્ભમાં પણ તમારે જોવું પડશે. ત્યારબાદ આપણે ત્યાં મોડર્ન હિસ્ટ્રી, એના આધુનિક ભારત, આધુનિક અને ભારતના સત્યાગ્રહ અથવા તો આંદોલન સ્પેશિયલી ગુજરાતના સંદર્ભમાં, આ પણ તમારે ગુજરાતના સંદર્ભમાં ખેડા સત્યાગ્રહ છે, બારડોલી સત્યાગ્રહ છે દોસ્તો, હે ને? તો આ બધું તમારે શેમાં આવી જશે? તો કે ભાઈ ગુજરાતના ઇતિહાસમાં જે છે એ કન્સિડર કરી લેવું પડશે. ત્યારબાદ દોસ્તો તમને આપ્યું છે ભૂગોળ અને સંસ્કૃતિ. અહીંયા જે છે એ ભૂગોળ અને સંસ્કૃતિ. તો આ ભૂગોળ અને સંસ્કૃતિમાં દોસ્તો જે છે ભૂગોળમાં પહેલા શું જોઈ જવું પડશે? તો કે ભાઈ ગુજરાતના સંદર્ભમાં જે છે એ આપણે ત્યાં સામાજિક ભૂગોળ, ગુજરાતના સંદર્ભમાં તમારે આર્થિક ભૂગોળ, આર્થિક ભૂગોળમાં દોસ્તો જે છે જે પાક આપણે લેતા હોય એ કયો પાક કયા વિસ્તારમાં થાય છે, કયા પાકમાં જે છે એ ગુજરાતનું સ્થાન ભારતમાં અથવા તો ગુજરાતનું સ્થાન વિશ્વમાં કેટલામું છે તે. ત્યારબાદ મહત્વના બંદરો જોઈ જવા પડશે દોસ્તો, મહત્વના બંદરો, આ પણ ખાસ પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ રાષ્ટ્રીય પાર્ક, રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, આ પણ તમારે જોઈ જવા પડશે. અને એની સાથે સાથે ગુજરાતના જિલ્લાઓ, જિલ્લામાં આવેલા કોઈ મ્યુઝિયમ છે, જિલ્લામાં આવેલા કોઈ પુસ્તકાલય છે, આ તમારે ખાસ જોઈ જવા પડશે દોસ્તો. અને જ્યાં સુધી સંસ્કૃતિની વાત કરીએ છીએ તો સંસ્કૃતિમાં એક તો દોસ્તો ગુજરાતની લોક સંસ્કૃતિ માટેના મેળાઓ, મેળાઓ ખાસ જોઈ જવાના થાય. ત્યારબાદ દોસ્તો જે છે એ અલગ અલગ પ્રકારની સ્થાપત્ય કલાઓ, સ્થાપત્ય કલાઓ. ત્યારબાદ પહેરવેશ, ગુજરાતમાં જે અલગ અલગ કોમ્યુનિટીના અલગ અલગ પહેરવેશ હોય. જેમ કે ભરવાડ સમુદાય છે તો ભરવાડ સમુદાયમાં નાના ભાઈ મોટા ભાઈ, નાના ભાઈનો કંઈક પહેરવેશ અલગ હોય, મોટા ભાઈના કંઈક જે છે પહેરવેશ અલગ હોય, એ પહેરવેશમાં શું નામ આપતા હોય, આ ખાસ યાદ રાખવાનું છે. તો એક તમારે આ પહેરવેશ જોઈ જવો પડશે દોસ્તો. અને સંસ્કૃતિમાં આવા મુદ્દાઓ તમે જોઈ જાજો. એક ગુજરાત સરકાર દ્વારા ઉજવવામાં આવતા ઉત્સવો, તમે નામ સાંભળ્યું છે, સાપુતારામાં જે છે મોન્સૂન ફેસ્ટિવલ યોજાય, આપણે જે છે ગાંધીનગરમાં વસંતોત્સવ યોજાય દોસ્તો, એના રણ મહોત્સવ યોજાય છે. આ જે છે અલગ અલગ પ્રકારના જે ઉત્સવ છે એ ઉત્સવો જોઈ જવા પડશે. યાની તમારે જે છે એ ભૂગોળ અને સંસ્કૃતિમાં આ મુદ્દાઓ જોઈ લેશો, કોઈ પ્રકારની વિકટ સમસ્યાઓ આવશે નહીં પરીક્ષા પાસ કરવા માટે. આવી જ રીતે દોસ્તો જ્યારે ગુજરાતમાં ઇતિહાસ થઈ જાય, ભૂગોળ થઈ જાય, સંસ્કૃતિ થઈ જાય અને ભારતના બંધારણની વાત કરે તો ભારતના બંધારણમાં ભાગ જે છે એ ત્રણ, ચાર, પાંચ, છ, નવ, નવ એ, ચૌદ, સોળ, અઢાર અને વીસ, આટલા ભાગ જોઈ જવાના, તમને કોઈ વિઘ્ન નહીં આવે. ઓલમોસ્ટ તમારા તમામ પ્રકારના ટોપિક જે છે આમાંથી કન્સિડર થઈ જશે. ડન છે. અને એના બાદ દોસ્તો જે છે તમે લખ્યું છે અહીંયા કરંટ અફેર્સ. ઓકે, તો કરંટ અફેર્સમાં શું જોવાનું થાય છે? તો કરંટ અફેર્સમાં એક તો તમારે નેશનલ ઇન્ટરનેશનલ ન્યૂઝ જોઈ લેવાના. શું જોઈ લેશો દોસ્તો? નેશનલ ઇન્ટરનેશનલ ન્યૂઝ જોઈ લેવાના. મોદીજીનો પ્રવાસ અને એ મોદીજીનો જે છે એ કોઈ વિદેશમાં પ્રવાસ હોય તો એ તમારે જોઈ લેવાનો થશે. ત્યારબાદ મોદીજીનો પ્રવાસ જે છે એ તમે જોઈ લો તો તમારે એ પણ જોઈ લેવાનું થાય છે કે ભાઈ મોદીજી જે છે એમને કયા કયા પ્રકારના અવોર્ડ મળ્યા છે. મોદીજીને જે કોઈ અવોર્ડ મળ્યા હોય એ અવોર્ડ પણ જોઈ લેવાના થાય. એની સાથે રિસેન્ટલી દોસ્તો કોઈ અપોઇન્ટમેન્ટ થઈ હોય, અને રિસેન્ટલી કોઈ ઉચ્ચ હોદ્દા ઉપર કોઈ અપોઇન્ટમેન્ટ થઈ હોય તો એ પણ અપોઇન્ટમેન્ટ તમારે જોઈ લેવાની થાય છે. યાદ રાખવાનું કે અહીંયા મહાનગરપાલિકાએ સ્પષ્ટપણે સિલેબસ આપી દીધેલો છે, તો સિલેબસ સિવાયની જે છે એ બીજી જે છે એ કોઈ ચિંતા કરવી નહીં કે મહાનગરપાલિકાનો ધારો ભણવો, મહાનગરપાલિકાનો કાયદો ભણવો, નાઇન્ટીન ફોર્ટી નાઇન મુન્ના એક્સ્ટ્રા પ્રકારની કોઈ તમને વાત કરી નથી. તો એક વિનંતી છે કે ભાઈ કોઈ પણ પ્રકારની આવી સલાહ લેતા પહેલાં ખુદ વિચારો કે ભાઈ શું આવું સિલેબસમાં એકચ્યુઅલમાં છે કે નહીં, તો પછી આગળ વધજો, અન્યથા આગળ ના વધતા. ત્યારબાદ દોસ્તો જે છે તમારે સ્પોર્ટ્સ થોડુંક કરી જવાનું થાય. સ્પોર્ટ્સમાં અપકમિંગ ઇવેન્ટ, હવે પછી કઈ ઇવેન્ટ, ઓલિમ્પિક ક્યાં રમાશે, હવે પછી એશિયન ગેમ ક્યાં રમાશે, હવે પછી જે છે એ આપણે ત્યાં જે છે એ ઓલિમ્પિક, એશિયન, કોમનવેલ્થ ગેમ્સ ક્યાં રમાશે એ તમારે જોઈ લેવાનું થશે. ડન. તો એક મુદ્દો તમારે એ ક્લિયર કરી દેવાનો થાય છે. એક તમારે મુદ્દો દોસ્તો, રિસેન્ટલી જે છે કોઈ વ્યક્તિની ડેથ થઈ ગઈ હોય, કોઈ ગણમાન્ય વ્યક્તિ છે ડૉક્ટર મનમોહન સિંહ, એમની ડેથ થઈ ગઈ હોય તો તમારે યાદ રાખવાનું થાય. હમણાં પ્રશ્ન પૂછી લે કે શિબુ સોરેન નામના વ્યક્તિ જે છે એક્સપાયર થઈ ગયા, એ કયા રાજ્યના જે છે એ સંકળાયેલા રાજકીય વ્યક્તિ છે અથવા તો સીએમ હોય, તો તમને ઝારખંડ જે છે અહીંયા ખબર પડવી જોઈએ. આવી રીતે દોસ્તો જે છે એ તમારે જોઈ લેવાનું થાય છે કે નીતિ આયોગ, નીતિ આયોગના ઓલવેઝ ક્વેશ્ચન હોય એટલે નીતિ આયોગ જે છે એ કરીને જવાનું થાય. અને એમાં પણ વિશેષ ગુજરાતનું જે છે એ પાક્ષિક, ગુજરાતનું જે પાક્ષિક આવે છે માહિતી ખાતા દ્વારા, એ ગુજરાત પાક્ષિક તમારે કરી લેવું પડે. અને ગુજરાત પાક્ષિક તમે કરી લેશો તો પછી આગળ જતા કોઈ પણ પ્રકારનો ચિંતાનો વિષય રહેશે નહીં. તો આ ગુજરાતનો ઈતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ, બંધારણ અને કરંટ અફેર્સ ના આવા મુદ્દાઓ તમે જોઈ લો તો વાંધો ન આવે. હજી તમારે એડ કરવું હોય તો અહીંયા એક એડ કરી શકો, મિલિટરી એક્સરસાઇઝ. મિલિટરી એક્સરસાઇઝ કયા રાષ્ટ્ર વચ્ચેનો મિલિટરી એક્સરસાઇઝ કેવો થયો છે એ તમને ખબર પડવી જોઈએ. ડન. ત્યારબાદ દોસ્તો જે છે એ તમને પૂછેલું છે ગુજરાતમાં વીસ માર્કનું વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, એમાં પણ તમને હું પાઠ પાડી દઉં છું. જો અહીંયા તમે જે છે એ એક, બે, ત્યારબાદ છ, ત્યારબાદ દોસ્તો જે છે એ દસ, એટલે એક, બે, છ અને દસ. ઓકે, આ જે છે ત્રણ ચારે ચાર ટોપિક એવા છે દોસ્તો કે જે શું છે તો કે ભાઈ આપણે ત્યાં શબ્દ ભંડોળ છે. આના સિવાયનું ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ અને નવ આ પ્યોર વ્યાકરણ છે. તો આમાંય પાઠ પાડી દો ભાઈ કે તમે જે છે શબ્દ ભંડોળ, કારણ કે આ શબ્દ ભંડોળ તમારે કંઈ ભણવાનું નથી, એ વાંચવાનું છે. સમાનાર્થી વિરોધાર્થી કંઈ જે છે એ ભણવાના ન હોય દોસ્તો, એ વાંચવાના હોય. હા, ભણવાનું શું છે? તમારે આ ગ્રામર ભણવાનું છે દોસ્તો. તો ગ્રામરના ટોપિકને એ રીતે લઈ લ્યો તમે. આ ટોપિક તમને ગુજરાતી વ્યાકરણ આટલું જ આપ્યું છે, પણ આપણે વિશેષ આટલી વસ્તુઓ કરવાની થાય છે જો વીસ માર્ક મેળવવા હોય તો. સેમ ઇંગ્લિશમાં પણ વીસ માર્ક છે, પણ ઇંગ્લિશમાં મેં તમને અહીંયા વ્યવસ્થિત જે છે ગોઠવી આપ્યું છે કે ભાઈ ટેન્સીસ કરવાના છે, એક્ટિવ પેસિવ વોઇસ કરવાના છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ કરી દેવાની થાય છે, હે નાઉન પ્રોનાઉન કરી દેવાનું થાય છે, સિનોનિયમ એન્ટોનિયમ કરી દેવાનું થાય છે. આવા મુદ્દાઓ જે છે તમારે કન્સિડર કરવાના. કોમ્પ્યુટરમાં પણ ત્રીસ માર્ક છે, રોકડા છે. કોમ્પ્યુટરમાં કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ વસ્તુઓ અત્યાર સુધી આવતી નથી. અહીંયા દોસ્તો જે છે એક તો ટાઈપ્સ ઓફ કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટરના અલગ અલગ પ્રકારના જે ટાઈપ્સ છે. મેમરી મેનેજમેન્ટના ઓલવેઝ ક્વેશ્ચન હોય, મેમરી મેનેજમેન્ટનો એક લેક્ચર જોઈ લો, કામ પૂરું કરી દો. હિસ્ટ્રી અને જનરેશન જોઈ લો ભાઈ.
Input output device, cyber security, એક એમએસ ઓફિસ, સાયબર સિક્યુરિટી અને એમએસ ઓફિસ જે છે એ ખાસ જોઈ લેવાનું. નેટવર્કિંગ એમાં ખાસ જોઈ લેવાનું થાય છે, જો કોઈ અઘરો પ્રશ્ન બનાવવો હોય તો. તો આ પ્રકારનો સિલેબસ છે દોસ્તો. હવે આ સિલેબસમાં તમને કંઈ ખ્યાલ ન આવતો હોય તો તમારે kanet guidance સાથે જોડાવવું હોય તો આ નંબર ઉપર તમે જે છે તમારું પૂરું નામ અને જામનગર મહાનગરપાલિકા લખીને મોકલી શકો. આપણી kanet guidance જે છે એ એપ્લિકેશનમાં આના માટેનો સ્પેશિયલ કોર્સ દોસ્તો જે છે એ લોન્ચ થયેલો છે. પાંત્રીસો રૂપિયામાં કોર્સ રહેશે. આ કોર્સમાં જે બંધારણ અને કરંટ અફેર્સ છે એ હું પોતે dinesh kanet જ ભણાવીશ. આ કોર્સમાં જે ઇતિહાસ અને વારસો છે એ કેતન પટેલ સર ભણાવશે, જેની પાસે આઠ વર્ષનો અનુભવ છે. આ જ કોર્સમાં English grammar Anita John madam ભણાવશે, જે વ્યક્તિ પાસે વીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. આ જ કોર્સમાં કોમ્પ્યુટર જિગ્નેશ વાઢેર સર યાની જીગુ દાદા ભણાવશે, જેમની પાસે જે છે એ દસ વર્ષ કોમ્પ્યુટર ભણાવવાનો અનુભવ છે. સો આવી તજજ્ઞની ટીમ છે, આપ આવી શકો છો. તમને દરેક બાબતનું મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે, તમારે કંઈ લખવાની જરૂરિયાત નહીં પડે. ઇવન બંધારણ, કરંટ અફેર્સમાં કંઈ લખવાનું નથી, ઇંગ્લિશમાં કંઈ લખવાનું નહીં થાય. kanet guidance એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો, લોગિન કરશો એટલે તમારે ડેમો લેક્ચર જોવો હશે તો તમે ડેમો લેક્ચર પણ જોઈ શકશો. તમારે કોઈ ચિંતાની વાત નથી ભાઈ, હે. અને ત્યારબાદ જે છે તમે જોડાઈ શકો. અહીંથી શું વાંચવું છે, શું નથી વાંચવું એ પણ હું તમને પ્રોપર જે છે એ ગાઈડન્સ આપીશ. આપ આવી રીતે જે છે કનેત ગાઈડન્સની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જોડાઈ શકો છો. લોગિન કરી દેવાનું, લોગિન કરી અને સીધો જે એમસીનો કોર્સ. હવે એક મગજમાં પ્રશ્ન થાય, અત્યારે દોસ્તો પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, એટલે પાંત્રીસો રૂપિયામાં આ કોર્સ તમને પડશે. સસ્તું અમે આપતા નથી, ક્વોલિટી આમાં કોઈ બાર્ગેનિંગ અમે નહીં કરીએ, હે ને. હા, ગામમાં એકસો નવ્વાણુંના કોર્સ વેચાય છે તે તમે લઈ શકો છો, અમને વાંધો નથી. શૂઝ જે છે એ પગમાં પહેર્યું હોય તો એ પગમાં પહેરશો એટલે તમને એક યુનિસ્ટારનું શૂઝ દેખાશે ને એક એડિડાસનું બે દેખાશે, બેમાં ખબર પડી જશે કે કયા શૂઝ કેવા છે, હે ને. ક્વોલિટી કન્ટેન્ટ જોતું હોય તો તમે આવો, ખાલી વાતો કરવા ના આવતા. પાસ થવાની ઈચ્છા શક્તિ હોય તો ડેફિનેટલી કન્ટેન્ટ પ્રોવાઈડ કરી દઈશું તમને. ડન છે? ચલો તો, અને એવા ગરીબ તમે બનો છો, એકચ્યુઅલમાં ગરીબ છોય નહીં, દરેક પાસે આઈફોન છે અને દરેક પાસે આઈફોન હોય. સર હું તો ગરીબ છું, મારી પાસે તો ખાલી માત્ર બે આઈફોન છે. એટલે આ શું થાય છે કે આપણે સિમ્પથી ગામ પાસેથી લેવી છે, બીજું કંઈ લેવું નથી. અને જ્યાં ઇન્વેસ્ટ કરવાનું છે, કરિયર બનાવવાનું છે, ત્યાં કરિયર બનાવવું નથી. બસ માત્ર ને માત્ર વાતો કરી, એમસીક્યુ વાંચવા અને પછી કે હું તો ત્રણ વર્ષથી આ તૈયારી કરું સર, ત્રણ વર્ષથી હું તો પાસ જ નથી થતો. પણ ના જ થાને, તે ટોપિક જોયા નથી, ઓફિશિયલ મટીરિયલ જો નીચું મોઢું રાખીને વાંચવાથી કોઈ વ્યક્તિ પાસ નથી થતો. આના માટે થોડી સ્માર્ટ રણનીતિ જોશે. અને એનાથી વિશેષ આ પરીક્ષા શું કામ પાસ કરવી જોઈએ? આનું પહેલું રીઝન છે દોસ્તો કે આ જે છે એ રિટાયરમેન્ટથી લઈ રિક્રુટમેન્ટ છે એ તમારી જામનગરમાં જ થવાની છે, કોઈ દિવસ બદલી નહીં આવે.
બીજું કે આમાં દોસ્તો લેસ કોમ્પિટિશન છે. આમાં જે ફોર્મ ભરાણા છે એ બહુ ઓછા ફોર્મ ભરાણા છે, તો તમારે એ ચિંતા નથી, હે ને? કારણ કે તમે જ જોજો, તમારા કોઈ મિત્રો એમાં ફોર્મ ભર્યાય નહીં હોય એને કે સર, આ ક્યારે ભરતી આવી હતી, ક્યારે જતી રહી, મને તો ખબર જ ન પડી. ત્રીજી વસ્તુ દોસ્તો કે આમાં મેથ્સ રિઝનિંગ કોઈ છે જ નહીં, તો તમારે એ ચિંતા કરવાનો વિષય નહીં રહે. ચોથી વસ્તુ દોસ્તો કે જે છે આ એક જ ફેઝમાં એક્ઝામ છે. ફર્સ્ટ ફેઝમાં એક્ઝામ પાસ કરો, કામ પૂરું થઈ ગયું ભાઈ, હે ને? એક જ ફેઝમાં એક્ઝામ છે, એક્સ્ટ્રા કોઈ પ્રકારના ફેઝ છે જ નહીં ભાઈ, તો શું કામ ચિંતા કરવાની જરૂર છે? અને એનાથી વિશેષ દોસ્તો જે છે એ આ એમસીક્યુ વાળી ટેસ્ટ છે. કદાચ તમે અત્યારે આ વિડીયો જોયો અને તમે પ્રિપેરેશન કરવાનું ચાલુ કર્યું છતાંય તમે પાસ થઈ શકશો, જાઓ, કોઈ ચિંતા નથી, હે ને? ડેફિનેટલી પાસ થઈ શકાશે. સો આ બધા રીઝનથી કહું છું કે આપ કનેત ગાઈડન્સમાં જોડાઈ જાઓ અને આપની સાથે જે છે અમે આ છે જ. કનેત ગાઈડન્સમાં દોસ્તો એક ફાઉન્ડેશન કોર્સ બી છે, જેમાં તમામ પ્રકારની પરીક્ષાઓ આવી જશે. જીપીએસસી, એસટીઆઈ, સીસી, રેવન્યુ Talati, જેમાં ફેકલ્ટીઝના નામ આપ્યા છે. અને શું કામ kanet guidance જ, આ એક પ્રશ્ન થાય. તો આના માટે થઈ અને તમારી પાસે સચોટ આન્સર હું તમને આપી દઉં છું કે આ G P S C assistant manager, P S I main, stenographer, S C F વગેરે વગેરે જેટલું અમે કરાવ્યું છે એટલું જ પરીક્ષામાં પૂછાણું છે. અમે એવું નથી કહેતા કે અમે જ તજજ્ઞ છે. ગામે છસો પેજનું મટીરિયલ આપ્યું, અમે બસો પેજનું આપ્યું છે, છતાં એમાંથી પૂછાણું છે. અને આ પણ તમારે આ એટલી બધી પરીક્ષાઓ છે, વિશ્વાસ નહીં કરવાનો. તમારે જવાનું યુટ્યુબ ચેનલમાં આપણી, અને એ યુટ્યુબ ચેનલમાં જઈ અને જે છે એક પ્લે લિસ્ટ બનેલું છે કનેત ગાઈડન્સમાં, માત્ર પોકળ વાતો નહીં, પ્રૂફ સાથે સાબિતી. આ જોઈ લેજો, ત્યાં આ દરેકે દરેક પ્રૂફ આપ્યા છે કે ભાઈ આ તમારો ક્વેશ્ચન હોય, આ નીચે પ્રૂફ હોય કે અમે જે કરાવેલું છે, આવી રીતે આપીએ છીએ. એટલા માટે કહું છું કે આપ આવી શકો કનેત ગાઈડન્સના પ્લેટફોર્મ પર આપની સફળતા માટે. Thank you very much દોસ્તો કે આપે લેક્ચર નિહાળ્યો. પહેલી વખત જે છે એ આપ આવ્યા હોય અને આપને જરૂર જે છે યોગ્ય જણાવવું હોય તો કનેત ગાઈડન્સના જે છે યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી શકો છો. અને કોર્સમાં જોડાવા માટેનો તમને જે છે એ મેં એક મોબાઈલ નંબર બી આપ્યો છે, એમાં પણ તમે જે છે મેસેજ કરી શકો વોટ્સઅપમાં. આ પ્રિપેરેશન ડેફિનેટલી કરવી જોઈએ, આપના માટે ખૂબ જ સારી રહેશે. ચલો તો આવજો. Thank you, bye and wish you all the very best.